ચા સાથે નાસ્તામાં ખાવા માટે બેસનના પુલ્લા બનાવીએ. ચલો મારી રીતે બનાવીએ. હું કેવી રીતે બનાવું છું એ તમને આજે બતાવું. બધા બનાવતા જ હોય છે, પણ હું મારી રીતે બનાવું, સિમ્પલ અને સાદી રીતે. તો ચલો શરૂ કરીએ. બેસનના ચીલા, ચણાના લોટના પુલ્લા. તો લસણ અને લીલા મરચાંને ક્રશ કરી લેવા. ચણાનો લોટ લેવો, એમાં લાલ મરચું, હળદર, ક્રશ કરેલા લસણ મરચાં, અજમો નાખવો, મીઠું નાખવું, થોડી હિંગ નાખવી અને પાણી નાખીને બરાબર મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને એનું મિશ્રણ તૈયાર કરવું. અને મિશ્રણ થોડું પતલું રાખવું, બહુ જાડું બી નહીં અને પતલું બી નહીં. અને ઢોસાની જેમ તવી ઉપર એને પાથરી દેવું. આ રીતે ચમચાથી એક ચમચો નાખી અને ફેરવી દેવું. આજુબાજુ તેલ મૂકીને પુલ્લાને બંને બાજુ સરસ ક્રિસ્પી થાય એ રીતે શેકી લેવું. તૈયાર છે આપણો ચણાનો લોટનો પુલ્લો. અને એને આપણે ચા સાથે સર્વ કરીએ. ગરમ ગરમ ચા સાથે લસણવાળા પુલ્લા બહુ બહુ મસ્ત લાગે છે. ચા સાથે ગરમ ગરમ પુલ્લા ખાવાની બહુ મજા આવે છે.